એકાદ પ્રસંગ સાંભળવા જેવો છે, મજાનો, કદાચ તમે ક્યારેય નહીં સાંભળ્યો હોય. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી, એમની બહુ સરસ વાત, પ્રેમથી અને ભાવથી સાંભળજો, આનંદ બહુ આવશે. ગુણાતીતાનંદ સ્વામીનું નામ સાંભળી અને અમુક લોકોને આનંદ થાય છે, અમુક લોકો બિચારા ઘેલા થઈ જાય છે, બિચારાને તકલીફ ઘણી બધી થાય છે. પણ ગુણાતીતાનંદ સ્વામી એટલે ભગવાન સ્વામિનારાયણના એક અનોખા નિષ્ઠાવાન ઉપાસક સંત. સર્વોપરી ઉપાસક કહે તો અમુક અમુક એમાંય તકલીફ થાય. આ સ્વામીનો બહુ સરસ પ્રસંગ સાંભળવા જેવો, મજાની વાત છે. આખી વાત સાંભળશો, અન્યથા નહીં લેતા, એને અવળી નહીં લેતા, પણ સવળી લેજો. કેવું જરૂર છે માટે કીધું. એકવાર સ્વામી વડતાલ પધારેલા. વડતાલમાં હરિભક્તોએ સરસ સત્સંગનું આયોજન કરેલું અને હરિભક્તો બધા સભામાં બેઠેલા અને એમાં શુકમુનિ એટલે કે શુકાનંદ સ્વામી. શુકાનંદ સ્વામી એટલે વચનામૃતના સંપાદક સંત. શુકાનંદ સ્વામી એટલે ભગવાન સ્વામિનારાયણનો જમણો હાથ. શુકાનંદ સ્વામી એટલે ભગવાનનું બહુ પ્રિય પાત્ર. ભગવાનની મરજીમાં જેમણે આખી જિંદગી વ્યતીત કરી છે એવા શુકાનંદ સ્વામી. એક જરા ધ્યાનમાં રાખજો, શુકાનંદ અલગ અને સુખાનંદ અલગ છે, બે અલગ અલગ સંત છે. સુખાનંદ કયા? લોજમાં મહારાજને સૌથી પ્રથમ જે મેળા મુક્તાનંદ સ્વામી કરતા પહેલા મેળા, રામાનંદ સ્વામી કરતા પણ પહેલા નીલકંઠ વર્ણીને કોણ મેળ્યું? સુખાનંદ. કયા સ્વામી? સુખાનંદ. ખ આવે છે, ક પછી જે આવે એ સુખાનંદ. જેને સુખ છે, જેને આનંદ છે એવા સુખાનંદ. અને બીજા શુકાનંદ. શુકાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાનની પાસે જે કાંઈ પત્ર આવતા એ બધાએ પત્ર મહારાજ પાસે વાંચતા અને જેના જવાબ આપવા ઘટે એના જવાબ જે આપવાની સેવા કરતા, લેખન સેવા જે કરતા એ શુકાનંદ સ્વામી, એને શુકમુનિ કહેવામાં આવે. વચનામૃતમાં ઘણી જગ્યાએ સ્વામીનો નિર્દેશ છે. છોકરાઓ સાંભળો છો ને વાત, યાદ રાખજો, પૂછીશ અને છેલ્લે સુધી બેસજો, બહુ મજા આવશે આજે કથા સાંભળવાની. તો શુકાનંદ સ્વામી પણ ત્યારે વડતાલમાં અને સુખાનંદ સ્વામીએ ગુણાતીતાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, વરસાદ નથી વરસતો, કંઈક ભગવાનને પ્રાર્થના કરો વરસાદ વરસે. તો સુખાનંદ સ્વામી નહીં વરસાવી શકતા હોય? શું કહો છો? એણે ગુણાતીતાનંદ સ્વામીને કેમ કેવું પડ્યું કે સાહેબ તમે જૂના ભગત કયો, તમે લ્યો.
સ્વામીનો મહિમા બતાવવાનો, સંતનો મહિમા બતાવવાનો.
ભગવાનના સંતની એક વિશેષતા છે, એ ક્યારેય પણ પોતે મોટાઈ પ્રદર્શિત કરતા નથી, એ ક્યારેય પણ પોતે હાઇલાઇટ થવાનો પ્રયાસ કરતા નથી, પણ હંમેશાને માટે મારા કરતાં બીજા મોટા છે, મારા કરતાં એ મોટા છે, મારા કરતાં એ મહાન છે. કાયમને માટે આવી જ ભગવાનના સંતોની ભાવનાઓ રહી છે. અને એ આપણને શીખવાડે છે, સત્સંગમાં નાના થવામાં આનંદ છે, સત્સંગમાં દાસ થવામાં મજા છે, એ મોટા થવામાં હરગીઝ નથી. સુખાનંદ સ્વામી બહુ મોટા સંત હતા, એનું જરાય આપણે નીચું સ્થાન નથી આંકી શકતા, આપણી તાકાત નહીં. ગુણાતીતાનંદ સ્વામીને કીધું કે સ્વામી વરસાદ વરસે એવું કંઈક કરો, આ બધા હરિભક્તો પીડાય છે, મૂંઝાય છે. એટલે ગુણાતીતાનંદ સ્વામી કે વરસાદ તો તો વરસે. સ્વામી તો એટલે સ્વામી કે વરસાદ તો તો વરસે જો ભગવત પ્રસાદજી મહારાજ એક રસોઈ આપે અને એક રસોઈ વસોના દેહા ખાચર આપે તો વરસાદ વરસે. ગુણાતીતાનંદ સ્વામી કે અને એ પણ પૂરા ભાવથી આપે અને લોભ મૂકીને આપે તો. આ મૂંઝાઈ મૂંઝાઈને કાપવા ખાતર કે કીધું એટલે આપીએ અને આમ દબાતા દબાતા આપીએ તો નહીં, આમ દિલના રાજા થઈને આપે તો વરસાદ વરસે. ભગવત પ્રસાદજી મહારાજ કે હારું તો એક રસોઈ મારા તરફથી, આવતીકાલે બધા સંતોને મારે જમાડવા, સ્વામી ગુણાતીતાનંદ સ્વામી કહે છે એટલે મારે રસોઈ આપવી. ભગવત પ્રસાદજી મહારાજ કે આવતીકાલે રસોઈ મારી, તો દાહા ખાચર કે તો આજે રસોઈ મારી, મારે પરમદાડે નથી જવું, મારે તો આજે જ રસોઈ સંતોની કરાવવી છે, આજની રસોઈ મારી. આજે સારું કરી લઈએ, કાલે કોણે દીઠી છે, કાલ કોણે જોઈ છે, આજે જે કરવું હોય તે કરી લેવાય. આવી રીતના બે નક્કી કર્યું, આજે દાહા ખાચરની રસોઈ અને આવતીકાલે ભગવત પ્રસાદજી મહારાજ એટલે કે વડતાલ ગાદીના બીજા આચાર્ય, પહેલા આચાર્ય રઘુવીરજી મહારાજ અને બીજા આચાર્ય ભગવત પ્રસાદજી મહારાજ, આ બે રસોઈ આપવા માટે બંધાણા. અને ગુણાતીતાનંદ સ્વામી કહે, તમે બે મન મૂકીને રસોઈ આપવા માટે તૈયાર થયા, રાજી થયા, લોભ મૂકીને તમે સંતોને જમાડવા માટે તૈયાર થયા, માટે વરસાદ આજે નહીં અત્યારથી ચાલુ, કાલની આજની રાહ નહીં. સ્વામી કે ભગવાન અત્યારે જ વરસાદ વરસાવે. નંદ સંતોએ આ પ્રસંગ નોટ ડાઉન કર્યો કે ભગવાનને પોતાના સંત કેવા પ્રિય, ભગવાનને પોતાના સંત કેટલા વાલા. અને વરસાદ અનરાધાર વરસાયો, ખૂબ વરસાદ વરસા, ચારેય બાજુ આનંદ આનંદ થઈ ગયો, ધરતી માથે હરિયાળી થઈ ગઈ અને બધા બહુ રાજી થયા. ગુણાતીતાનંદ સ્વામીની પ્રાર્થના પરમાત્માએ સાંભળી. આપણે સાદી ભાષામાં તો એમ કહીએ કે ગુણાતીતાનંદ સ્વામીએ વરસાદ વરસાવ્યો, પણ મોટા સંતો એમ માને એ તો સ્વયં ઠાકોરજીએ વરસાવ્યો છે. 142મા પ્રકરણમાં આપણે બધાએ સાંભળીએ છીએ, ગાઈએ છીએ, લોકો આવી લાગ્યા પછી કાયમ, ધન્ય ધન્ય તમે દ્વિજરાય, કે તમારા જેવું કોઈનાથી થાય નહીં, તમે વરસાદ વરસાવ્યો માટે વરસાદ વરસો. અને ત્યારે સ્વામી એ જસ પોતાની માથે નથી રાખતા, પણ સીધો પરબારો ઠાકોરજીના ચરણોમાં સમર્પિત કરે. અને સ્વામી શું બોલે છે? બોલ્યા ગોપાળ સ્વામી તે પ્રત્યે, જે થયું તે શ્રીજીની સામર્થ્યે, બીજા થકી તે કાંઈ ન થાય, ઠાલો ભૂલો ફોગટ ફૂલાય. કોણ કે છે આ? ગુણાતીતાનંદ સ્વામી. તો બધા અહીંયા લાગો છો. ગોપાળાનંદ સ્વામી એમ બોલ્યા ગોપાળ સ્વામી તે પ્રત્યે જે થયું તે શ્રીજીની સામર્થ્યે, આ ભગવાનની સામર્થ્ય કરીને થયું છે. બીજા થકી તે કાંઈ ન થાય, બીજા કોઈથી કાંઈ થઈ શકે નહીં. ઠાલો ભૂલો ફોગટ ફૂલાય. સ્વામી કે કોઈ જો એમ કહેતું હોય કે આ મારાથી થયું તો એ ખોટે ખોટો ફૂલાય છે, ભૂલો છે, ખોટે ખોટો લઈ માંડ્યો છે, બાકી પોતાથી કાંઈ થતું નથી. હરિભક્તો યાદ રહે, આ કથા આપણને સમજાવે છે આપણા દ્વારા જે કાંઈ સત્કાર્ય થાય, ભગવાનનું ભજન થાય, ભગવાનની સેવા થાય, તને મને ધને કરી અને પરમાત્માને રાજી કરવાનું જે કાંઈ સાધન થાય એ આપણે નથી કરતા, પણ ભગવાન આપણી પાસે કરાવે છે. બાપ, એ જશ ક્યારેય માથે ન લઈએ. મારા ઠાકુરજીએ શરીર સારું રાખ્યું હોય તો શરીરે કરીને સેવા થાય. હિતેશભાઈ શું કહો? નકરી પાવડો ઉપડે, એ કોદાળી હાથમાં પકડાય? ભગવાને શરીર સારું રાખ્યું છે તો સેવા થાય. ભગવાને બે પૈસા આપ્યા છે તો ભગવાનને અર્થે વપરાય. ભગવાને મુમુક્ષુતા આપી છે તો અહીંયા આ બેસી આ કથા સંભળાય, નકર થાય આ બધું કાંઈ થતું નથી. માટે હરિભક્તો યાદ રાખજો, સાધન પણ એ કરાવે છે અને સાધ્ય પણ એ છે. સાધ્ય એટલે જેને સિદ્ધ કરવા છે એને કહેવાય સાધ્ય. તો આપણા સાધ્ય કોણ છે? મહારાજ ભગવાન સ્વામિનારાયણ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ અક્ષરધામના અધિપતિ એ આપણા સાધ્ય છે. જરાક આ ત્રણ શબ્દો આજે તમારે પાકા કરવાના છે. હું બોલાવું તમે બધા બોલજો. સાધક, સાધન, સાધ્ય. ફરીથી બોલો તો એકવાર.